નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી વિજ્ઞાન ગણિત શિક્ષણને રસપ્રદ બનાવવા સેમિનાર યોજાયો. અંકલેશ્વરમાં UPL યુનિવર્સિટી દ્વારા ત્રણસો શિક્ષક માટે એક દિવસીય સેમિનાર યોજાયું. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં U P L University of Sustainable Technology અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એક મહત્વપૂર્ણ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષયના અધ્યાપનને વધુ અસરકારક બનાવવા માટે આ એક દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બારાઉલ, યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, એઆરઈએસ સચિવ અંગિરસ શુક્લા, પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ અને પ્રોફેસર કમલનયન જોશીપુરા સહિત મહાનુભાવોએ હાજરી આપી હતી. સેમિનારમાં લગભગ ત્રણસો શિક્ષકોએ ભાગ લીધો હતો. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય વિજ્ઞાન અને ગણિત જેવા મહત્વપૂર્ણ વિષયોને વિદ્યાર્થીઓ માટે વધુ રસપ્રદ બનાવવો અને સમજવામાં સરળ બનાવવો હતો. તજજ્ઞો દ્વારા શિક્ષકોને નવીન શિક્ષણ પદ્ધતિઓ અને અભિગમો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેથી વર્ગખંડમાં અધ્યાપન વધુ અસરકારક બની શકે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.
आज का ये प्रोग्राम UPL યુનિવર્સિટી और डिस्ट्रिक्ट एजुकेशन ऑफिसर के संयुक्त विद्यम से हमने शुरू किया है, जो स्कूल के साइंस और मैथ्स टीचर्स के लिए बहुत इंटरेस्टिंग है। उसके लिए प्रोफेसर कमलनयन जोशीपुरा तथा प्रोफेसर विपुल भाई शाह, इनको हमने यहाँ पर आमंत्रित किया है, जो गणित और साइंस इसकी शिक्षा कैसे रसप्रद और इंटरेस्टिंग रीति से करेंगे, उसके बारे में प्रात्यक्षिकों के साथ सभी टीचर के साथ शेयर करेंगे। और हमें बहुत समाधान है, बहुत आनंद है कि इसके लिए उनको भरूच के बहुत सारे टीचर्स से बहुत अच्छा एक कंट्रीब्यूशन मिला है और बहुत लोग यहाँ पर आज प्रेजेंट है। लगभग साढ़े तीन सौ से चार सौ टीचर्स आज यहाँ पर उपस्थित। Thank you.
District education office Bharuch અને UPL યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ધોરણ વર્ગોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયને સરળ પદ્ધતિથી કઈ રીતે ભણાવવો, જેથી બાળકો માટે એ વિષય રસપ્રદ બની શકે, અને વિજ્ઞાન વિષયને ભણાવવાની એવી કઈ સરળ પદ્ધતિઓ છે જેનાથી બાળકોને વિજ્ઞાન ભણવામાં રસ પડે, એ અંગેનું માર્ગદર્શન આજના આ સેમિનારમાં આપવામાં આવશે. લગભગ સાડા ત્રણસો ઉપરાંતના અમારા આખા ભરૂચના ગણિત વિજ્ઞાનના શિક્ષકો આ સેમિનારમાં ભાગ લેવા માટે આજે આવી પહોંચ્યા છે અને એ લોકો સાથે બેસીને અમારા પ્રોફેસર, અમારા ઇન્વાઇટી પ્રોફેસર કમલનયન જોશીપુરા અને વિપુલભાઈ શાહ પાસેથી જાણશે કે ગણિત અને વિજ્ઞાન ભણાવવાની શું પદ્ધતિ હોઈ શકે.